હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવાર સવારમાં નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જોઈ લ્યો આ નજારો, કાંઈ ઘટે. જો અહીંયા સફાઈ કામ કાંઈક ચાલુ થઈ ગયું છે સવાર સવારમાં. સવાર સવારમાં જો આ બીજો રાઉન્ડ આપણે સાનો મારી લઈએ, આગળ પાવર આવી જાય, કેમ કે જો સાડા આઠ વાગવા આવ્યા છે. છોકરા બોકરા જો આજ ભણવા વહી ગયા છે. શનિવાર છે એટલે વહેલું જવાનું હોય, નકર તો હજી સૂતા હોય. આજ ભણવા વહી ગયા છે. પણ ચા પાણી પી લઈ ત્યાં પાવર આવી જાય. એટલે કે બી તમારે પીવો હોય તો આવો. થર્મોસ આપણે હે ને ભર્યો જ હોય તો ખુલતો નથી. શિયાળાની તો ઠંડીની ચા મજા જ આવે. હવે થોડી થોડી પીવી પડે, પીધા કરવી પડે, મજા આવે. આદુવાળી હોય ને તો. હાલો ચા પાણી પી લઈ.
અત્યારે વાગ્યા છે અગિયાર ને આપણે જો ભણી વહી વાત, શનિવાર હતો એટલે. અને અહીંયા જો પાણી હાલે છે, પાણી ભરવાનું કામકાજ. ભરત ત્યાં. આ મોર કેમ હુકાતો જાય છે? એટલામાં જ મોર આવ્યો એવું કેમ છે? બીજે કેમ મોર નથી? થોડો થોડો આવે. હમણાં જો ઘઉં બહુ ઘણા મોટા થઈ ગયા થઈ ગયા છે. એક જ મોટર આવે છે, બે મોટર નથી. એટલે મારા પપ્પા જોવા નાકું જોવા ગયા છે. એવું જ હાલે છે ને. મારા મમ્મી શું લઈને આવી? એ શું લઈ આવી? મૂળા. શું કરવાનું છે? સંભારો.
કાચું ખાવાનું મૂળા સંભારો ન ભાવે, કાચા ખાવાની મજા આવે.
એવું છે. રંધાઈ ગઈ?
રંધાય છે ને તાર બાર થયા.
શેનું શાક ને?
મગ ભાત.
વાહ, તો આપણું આજ ફેવરેટ શાક બન્યું છે મગ ભાત.
તું
હું નહીં કાંઈ કરું, બે સારું બોલો. તો મારે હવે કેવું તો કેવા આમાં હું કઈ માવો.
હા, તમે આવ્યા કઈ બસમાં એ કે ને?
સાડી બાર સાડા બાર બજાને બસમાં.
એવું
એ બપોરા બપોરા બાકી છે.
બપોર હજી બાકી છે
હા, એ આગળ કીધું ને વિલાસને વિલાસને કંઈ બનાવી છે તો ખાઈ લે, બપોરા કરવા લે.
કે આપણે તૈયાર જ છે, કઢી ને બાજરાના રોટલા ને બધું પડ્યું છે.
ભલે ને કઢી હોય તો કઢી ખવાય, એવું કંઈ ન હોય. બસ જો પેલા બાજરાની
બે જાવ, હાલો બે જાવ, બીજી રેવા દો. તમે ડોહીના હમસે નો બેહો. ચાલો. હા, તમે હે ને મારી એરિયા છે ને ખોટી વાત ન કરતા, નકર હું હમ દઈ દઈ પછી કહેતા નહીં.
હા, પેલા તો શું કહેતો, બાજરાને લોટ હોય કઢી બનાવવા માટે બાજરાનો.
બાજરાનો લોટ
હા, પેલા એ જ હતું. ત્યાં કેવો સીના મળ્યો તો
કા તઈ સૈણા બહુ આવતા.
ના વાવતા લોટ બોટ ન કોઈ કરતું.
બાજરાના લોટની કઢી બનાવી નાખી,
ઓહો, ખીચડી.
ખીચડી.
ઓ, એમાં કાંઈ ઘટે નહીં.
તો એ બાજરાના રોટલા પેલા ખાતા કે રોટલી વધારે?
બાજરો જ વધારે ખાવાનું, બાજરો દાળ.
બાજરો ને જુવાર, આ એટલે જ આવા તગડા જેવા લાગે.
હમ હમ તારી તો કે બરાબર. મને તારી ખબર છે.
એટલે જ તગડા જેવા.
અને પેલા છે ને ચાર વાગ્યા બાદ ઉઠી જવાનું હોય.
હમ ચાર વાગ્યા પર ચાર વાગ્યા પર ઉઠીને હું બાપાનું કરાવું?
હવ છે ને બાલ ઢોરને નીણ કરવાની હોય. પછી બી બાલ ઢોર બેઠા થાય ને પોદરા કરવાના, પેલા ઝીલવાનો.
હમ એવું હતું કરવાનું
હા,
તે એ ભા એમ નહીં, ભાભા જ ઉઠતા છે ને વેલા બાયુ
ચાર વાર નીણ નાખવા સુધી. હા, બાયો તો એ ચાર વાગે ઉઠે. બાબા બધા બધા હારે ઉઠે.
બધા હારે જ ઉઠી જાય ચાર વાગ્યા, એવી ઠંડી હોય તો.
હમ હમ ઠંડીનું માપ કેમ નથી? જેને સુલો સંભાળ્યો હોય ને એને ચાર વાગે ઉઠો.
હમ હમ
પછી શું કરે? પેલા સાય રેડી દે, પછી સુલો પેટાવે, ચા બનાવી નાખે.
હમ
એટલે ત્યાં ઓલો વીણ પૂરો કરીને વાય ભેરો કરી દઈએ, બધું થઈ જાય.
હા,
પછી ચા પી ચા પીને પછી મંડવારી ફેરવવા સાય આમ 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 આમ.
ઓલી શું કહેવાય, જૈણી કહેવાય, શું કહેવાય, રવાઈ રવાઈ
હા, એ જઈને રવાય આમ ફેરવવાના ભલા.
કેમ ફેરવવાની?
હા, હટા હટી આમ નેત્ર નેત્ર હોય ને હટા હટી ફેરવવાની.
આમ ઓલો નેતરું રાખતા કા? હમ તે ઓલો પછી માખણ ને ઘી ને એનું બધું શું કરતા, વેચતા કે તે શું કરતા પેલા જમાના?
પછી એ બધું ખાઈ જવાનું.
બધું ખાઈ જ જવાનું, કઈ વેચવા બેસવાનું નહીં.
હા, ઓહો હો, વેચવાનું કોઈને નહીં. પાડોમાં હોય ને બિચારા ઓલા વહવયા મજૂરિયા કોઈ એ લઈ જાય.
હા, એને એમણે વગર પૈસા દેવાનો, પૈસા લેવાનું?
એમને ઘી ઘી તો ઘીના પૈસા તો વ્યાજબી હોય ભાવ બધા, વ્યાજબી ભાવ હોય બધા, વ્યાજબી દૂધે નહીં નહીં નહીં, બિલકુલ નહીં.
એટલે ઓમ બહુ બહુ કમાવાની દ્રષ્ટિ નહીં રાખવાની.
અને સાય મફત લઈ જાય. હા, દૂધે લઈ જાય, સાય લઈ જાય.
અટાણે તો સાહે બેસે.
અટાણે સાય વેચે પાણી દઈ હોત. હા હા, તો પછી
હમ
માખણ થઈ જવા આવે ને માખણ,
હમ.
એટલે આપણે જોઈ લેવાનું ઊભું રાખી. હા, આખામાં સાફ થઈ ગયું. પછી મૂકી દેવાનું.
હા.
હવે હવા મારવાનું, બસ જોવો તો થઈ ગઈ, ઉઠીને જોઈ લે. હા, બરાબર રેડી. હાલો બે જાઓ, રોટલી ખાઈ જાઓ.
અટણ અટણના ઘીમાં ને દેશી ઘીમાં કેટલો ફેર છે?
રાત જાદો ફેર.
પેલા વખતના ઘીને ઘીમાં
અત્યારના ઘીના હું દમ હાથવા થઈ જાય.
કેવું લાગે આમ? આમ જોઈએ તો એમ લાગે ને કે શેડા જેવું છે.
હા,
અને પેલાનું સામસી ખૂટતી નહીં, ખબર છે ને?
અરે કાલે દાણા દા થાય સરસ હોય.
દાણા હોય આમ,
હા, અને સુગર ફોરમ મારે
અને ગરમ થતું હોય તો આમ ત્રીજે દી ત્રીજી ઘેરે ખબર પડી જાય.
હા તો આપણે માખણ ગરમ કરે છે દીકરા, એમાં કાંઈ ઘટે નહીં દોસ્ત.
હા. તઈ ઓલું અડદિયા ને એવું કઈ બનાવતા કે પેલા?
હા હા હા,
હમ, કે છૂટા સુઈરમાં ને એવું જ હોય લાપસી?
અડદિયા હતા, અડદિયાનો નહીં, છૂટું ફિલ્મું હોય, ઘી ઘી રડવાનું, ઘી રડવાનું.
તો હા હમ હા હા.
આમ લાપસી હોય તો એ તારે આમ પિંડો વળી જાય ઘીમાં. હા, તના તન, હા, કાંઈ ઘટે નહીં.
પછી ઓલી સા કેમ સામાં ભૂકી નાખતા કે ઈ તો ગોળ નાખીને બનાવતા?
એ પેલા ગોળ હતો અને પછી ભૂકી આવી.
હા,
પેલા ગોળનો સા બનતો અને બધા બહુ પીતાય નહીં.
સાનું ઓછું હતું.
હા, બહુ હતો. પછી ભૂકી આવી તોય તોય બહુ ઓછો હતો સા થઈ, ભૂકી આવી ગઈ તોય. પછી ધીમે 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 આગળ આવ્યું, આગળ આવ્યો, પછી પછી ધીમે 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 શિરામણી સામા સામા, હા, શિરામણ સામા.
છે.
નકર તો શિરામણ છે ને ગોળ ઘી હોય.
હમ.
હે, એ આ ઘી ગોળ નો ખાવો હોય તો દહીં અને ગોળ, ગોળ તો હોય, હા હોય જ.
ગોળ ઘી, દહીં ને ગોળ આટલા આમ બે મિક્સ કરીને કે આમ અલગ અલગ ખાવાનું આમ?
સમજતો નહીં, દહીં છે ને આપણે સાઈડમાં નાખ્યું હોય અને ગળ છે ને એ નોખો હોય રકેબીમાં.
હા હા હા.
હા, ઓલું આમાંથી બટકું ભરવા પડે દહીંનું, બધા આમાંથી ગોળ દીધો.
હમ.
હા, અને પછી જાય એ બધું પકડીને દિવસ પેલા ગાડી ખેતર વહી આવવી જોઈએ. હા હા, જે કા ભર લેવાની કે સવારે ઉઠતા જ ભરવા ભરવી.
એટલે જમાનો કયો ગમે તમને? અટાણના યુગમાં ગમે છે કે આ જૂનું જે હતું પચાસ સાઠ કે સિત્તેર વર્ષ પહેલા હતું એ એ સમય ગમે?
હા, એ એ જમાનો છે ને ભાઈ, એ આમ મજા હતી ખાવા પીવાની, કામનો ઢૈડો બહુ હતો.
હમ હમ.
અને આ જમાનામાં કામનો ઢૈડો નથી અને ખાવા પીવામાં બધું કેમી કેમી બે ભાવ.
હેડો બે ફાર્મ, બે ફાર્મ.
અને જમાનો આ યુગ ગમે કે તમને એવડો યુગ ગમે?
હા, હવે
આમ મજા કેમાં આવતી?
મને અમે હવે હવે છે ને હવે ઓમ જોઈએ તો આમાં હવે મજા છે, કોઈને કામ કરવા નથી. હમ અને ઓમાં કામ કરતા ને તોય કાંઈ ન થતું.
હમ
બોલો,
કેટલા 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 વર્ષ જીવતા
અરે હો માથે વયા જાય.
તોય તગડા જેવા હોય ને, મોઢામાં દાંત ન પડતા.
હા, તોય હા, દાંત તો અમુકને ન પડતા, અમુકને પડે પણ તો એ એમાં કાંઈ ઘટે નહીં. અને માંડવીના કર્યા તૂટે ને
હા,
તો માંડવી કર્યા પછી વારું પાણી લાવે ત્યાં સુધી કાચી માંડવી ખાતા હોય, કોરો ખાતા હોય.
કાચી માંડવી ખાતા હોય.
હા, તો વારું
તઈ નાસ્તા પાણી કઈ બીજું કઈ
ખાવાની ખજૂર હોય ને, મોડો ખાવાનો હોય પેલા છે ને.
એમ નહીં, માંડવીના ને એવા જ નાસ્તા કરતા કે ડોડા ને કોઈ એવું જ ખાતા કે સૈણા?
હા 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 હા, બસ એવું. દોડા છૈણા દોડા.
હા,
હા
એવું એવો નાસ્તો કરતા.
હા, અને ખજૂર માંડવી પછી એ તને વારું પાણી કરીને પછી પાણી પીને ટાઈટ હોય, ટાઈટ હોય ને ઘડીક હો કરીએ પછી પછી માંડવી ખેરવા વર્ગી જવાની રાતે.
હે, હા, રાઈતે.
અંધવારી હોય ને સાદા મામાનો આદમી આદમી આ બાઈ નો આદમી આ ઢાલવા હોય આપણે.
હા, એટલે આદમી આદમી હોય કે બાયું હોત ને હોય? આદમી જ હોય. હમ
હા, તું મારી ત્યાં આવ્યો ને હું તારી આવ્યો, ઓલો ઓલો આવ્યો હોય, ત્રણ જણા હોય રાતે ઘરવાની.
હમ
પછી એમ કે હવે બાર સાડા બાર થયા, કર્યું પેલો કર્યું જોડે ને આપણે બંધ કરવાની.
હા,
હે, પછી ખજૂર ને માંડવી ખાઈ લેવાની.
ખજૂર ને માંડવી દેશી વસ્તુ એમ ને.
હો, બે હાથે વસ્તુ ખાવાની. ખજૂર એટલે આમ સમક.
તઈ તઈ તો હાવ કેટલા લાવતો?
હું અરે કિલો બે બે કિલા
બે પાંચ રૂપિયાનો કેટલો આવતો? બે બે કિલા નહીં, બે પાંચ રૂપિયાનું બાસકું આવતું.
એ બાર કોનું વાડિયું આવતું, એનું વાડિયું બાસકા તો પતે છે મોડા વાડિયું આવે આ મોટું, અને એમાં નજરમાં ને ઝબકતો હોય ખજૂર.
આળિયું આળિયું. હમ એવો ખજૂર તો આવતો જ નથી ને હવે.
હવે છે જ નહીં ભાઈ, હવે કાંઈ છે જ નહીં. એ ખજૂરની હું માલને ખવાડતા ઠળિયા કાઢીને.
માલને ખવડાવતા, ઢોરને.
હા હો હા, તો આજે બે ત્રણ વાગે એટલે ને સાંજે ઠળિયા કાઢી નાખવાના.
વાહ ભાઈ વાહ. હમ
પછી એને છે ને એમાં સોડવી નાખે,
હા,
પછી માલને બર્ધન ખવાડવાના.
ઘીમાં આપણે પકાવી.
હા,
અટણ તો માણા નથી ખાઈ શકતા એવું તો. હે,
ત્યારે હું અત્યારે હું મારા ઘર ડોહા થઈ ગયા. હું તો મારા વરા કેટલા છે ખબર? એક પણ સાડા બાર.
એકસો ને સાડા બાર.
હા,
ઓહો, તો તો તગડા જેવા લાગે. આમ કોઈને કોઈને લાગે ભાઈ કે આ એકસો ને બાર વર્ષ થયા. જોઈ લ્યો આ બાબો, કાંઈ ઘટે?
જોયું ને? હા, આ સૂર્યમુખી જોયું ને?
હા.
હા.
મિત્રો, મારા ઘરે પડ્યા પડ્યા શું કામ હોય ખબર? જો આવું ગાના રમકડા બનાવી રાખે.
અને અહીંયા જો દોડા દોડી હાલે છે. અને આગળ વાળા બાપા એવા તિહાડી ગયા, એવું બધું છે. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.